હેલો અને નમસ્કાર મિત્રો, કેમ છો બધા મજામાં ને? મિત્રો, હું Anup Mehta ફરી એકવાર સ્વાગત કરું છું તમારું તમારી પોતાની ચેનલ પર. મિત્રો, જો તમને લોકોને પણ શરદી, કફ, ઉધરસ કે તાવની સમસ્યા છે તો આજનો આ વિડીયો છે તમારા માટે. જી હા મિત્રો, કારણ કે આજના આ વિડીયોમાં હું તમને લોકોને શરદી, ઉધરસ, કફ કે તાવ માટે જે ઉપાય સૂચવવાનો છું એ એવો ઉપાય છે કે જેનો તમે પ્રયોગ કરશો તો પછી તમને શરદી, ઉધરસ કે કફની સમસ્યા છે તો તેમાં પ્રયોગ કર્યા પછી તમને એવો અહેસાસ થશે કે અંદરથી ફેફસા ચોખ્ખા થઈ ગયા છે. આપણી શ્વસન તંત્રની નળીઓમાં અને નાકમાં રહેલો કફ છે તે સંપૂર્ણપણે બહાર નિકાલ થઈ જશે. તેની સાથે સાથે તમે એકદમ સરળતાથી શ્વાસ છે તે લઈ શકશો અને છોડી શકશો જેમ પહેલા કરી શકતા હતા. એટલા માટે આજના આ વિડીયોમાં હું તમને લોકોને એવા ત્રણ ઉપાય સૂચવવાનો છું કે જે મોટા વડીલો માટે પણ છે અને નાના બાળકો પણ આ ઉપાયને અજમાવી શકે છે. શું કરવાનું છે? ઉપાય નંબર 1ની વાત કરી દઉં તો તે ઉપાય છે શરદી, ઉધરસ અને કફ માટેનો, અને આ ઉપાય મુખ્યત્વે વડીલોને લાગુ પડે છે. શું કરવાનું છે મિત્રો એ જણાવી દઉં તો સૌથી પહેલા તો એક ચમચી જેટલું તમારે લોકોએ જીરું લઈ લેવાનું છે. એક ચમચી જેટલું જીરું લીધા પછી એક નાનકડો ટુકડો આપણે આદુનો લઈ લેવાનો છે. હવે આદુની છાલ ઉતારી અને તેને છીણી લેવાનું છે અથવા તેની ઝીણી પેસ્ટ બનાવી લેવાની છે. તેની સાથે સાથે 12થી 15 જેટલા તુલસીના પાન લઈ લેવાના છે. હવે આ ત્રણેય વસ્તુઓને 2 ગ્લાસ જેટલું પાણી લઈ અને તેમાં ગરમ થવા માટે રહેવા દેવાની છે મધ્યમ ગેસે. હવે ગરમ થવા માટે રહેવા દેશો એટલે ધીમે ધીમે ગરમ થવા લાગશે, ઉકળવા લાગશે. ક્યાં સુધી ઉકાળવાનું છે તો એ જણાવી દઉં મિત્રો, આ પાણી છે તે ઘટીને એક ગ્લાસ જેટલું ન રહી જાય ત્યાં સુધી તેને ઉકળવા દેવાનું છે. એક ગ્લાસ જેટલું રહી જાય એટલે હવે તે પાણીને ગેસ પરથી લઈ અને આપણે લોકોએ ગાળી લેવાનું છે. ગાળી લીધા પછી હવે એક ગ્લાસ જેટલું વધેલું પાણી છે તે 9 સેકું રહે ત્યારે તેને પી જવાનું છે. આ પ્રયોગને તમે લોકો દિવસમાં 2 વાર પણ કરી શકો છો. મિત્રો, માત્ર 2 થી 3 દિવસ આ પ્રયોગને કરશો એટલે ગેરંટી સાથે કહું છું, તમારી અંદર જે કફ જમા થઈ ગયો છે, તમારી શ્વસન નળીઓમાં, તમારા નાકમાં જે કફ જમા થઈ ગયો છે, શ્વાસ નથી લઈ શકતા, માથાનો દુખાવો થઈ રહ્યો છે, આ તમામ સમસ્યાઓ જડમૂળમાંથી સંપૂર્ણપણે દૂર થઈ જશે. આમાં સાથે સાથે તમને તાવ આવ્યો છે તો તે તાવની સમસ્યા પણ દૂર થઈ જશે. તો મિત્રો, આ તો હતી ઉપાય નંબર 1ની વાત. હવે એવો ઉપાય તમને જણાવી દઉં કે જેમાં તમારે લોકોએ આ ઉપાયને બાળકોને પણ લાગુ પાડી શકો છો, વડીલો પણ આ ઉપાય કરી શકે છે. કયો છે તે ઉપાય જણાવી દઉં. મિત્રો, હવે આપણે લોકો બીજા ઉપાયની વાત કરીએ એ પહેલા એક મહત્વની વાત એ પણ જણાવી દઉં કે પહેલો ઉપાય જે આપણે લોકોએ કર્યો છે કે જેમાં તમે લોકોએ જીરું છે, આદુ છે અને તુલસીના પાન ઉમેરેલું પાણી જે તૈયાર કર્યું છે, આ પાણીની અંદર તેનું સેવન કરો છો એ પહેલા તમારે લોકોએ એક ચમચી જેટલું મધ પણ ઉમેરી શકો છો સારા સ્વાદ માટે અને તમારો કફ છે તે સરળતાથી છૂટો પડે એના માટે.
હવે મિત્રો, ઉપાય નંબર 2ની વાત કરવા જાઉં તો આમાં તમારે લોકોએ શું કરવાનું છે? તો અડધી ચમચી જેટલો આદુનો રસ લેવાનો છે. યાદ રહે, અડધી ચમચી જેટલો આદુનો રસ લેવાનો છે અને આ અડધી ચમચી આદુના રસની અંદર તમારે લોકોએ 2 થી 3 દાણા, યાદ રહે માત્ર 2 થી 3 દાણા મરી લઈ અને તેનો પાવડર ઉમેરી દેવાનો છે અને સાથે 1 ચમચી જેટલું મધ ઉમેરી દેવાનું છે. ત્રણેય વસ્તુઓને બરાબર રીતે મિશ્ર કરી અને 5 ચમચી જેટલી, જો બાળકની ઉંમર 7 વર્ષ, 8 વર્ષ કે એથી ઉપર છે, યાદ રહે આથી નાના બાળકોનો આ પ્રયોગ નથી કરવાનો, 7 વર્ષ, 8 વર્ષ કે એથી ઉપરની ઉંમરના બાળકો છે તો તેમના માટે માત્ર 5 ચમચી એટલે અડધાની પણ અડધી ચમચી જેટલું આ મિશ્રણ છે તે લઈ અને તેને આપવાનું છે. અને જો તમે વડીલ છો તો આ મિશ્રણનું સેવન તમે 1 ચમચી સુધી લઈ જઈ શકો છો. દિવસમાં આ પ્રયોગને તમારે લોકોએ 2 થી 3 વાર રિપીટ કરવાનો છે. મિત્રો, માત્ર 1 થી 2 દિવસની અંદર જ તમારો જેટલો પણ શરીરમાં કફ જામેલો છે તે ધીમે ધીમે સંપૂર્ણપણે દૂર થવાની શરૂઆત થઈ જશે અને તમે પહેલાં જેવું જ ફરીથી મહેસૂસ કરવા લાગશો. હવે મિત્રો, ત્રીજો ઉપાય તમને જણાવું તો એ ઉપાય છે કે માનો કે તમને માત્ર તાવ આવી રહ્યો છે, તો માત્ર તાવનો મતલબ જ તમારા શરીરમાં વાયરલ ઈન્ફેક્સન છે. એનો મતલબ જે વાયરસ શરીરમાં ગયા છે એ વાયરસ જ્યાં સુધી શરીરમાંથી દૂર નહીં થાય ત્યાં સુધી આ ઇન્ફેક્શનથી બચી નહીં શકાય. અને એટલા માટે તમારી ઇમ્યુનિટી વધારવી એટલે કે રોગ પ્રતિકારક શક્તિ વધારવી ખૂબ જ વધારે જરૂરી બની જાય છે. આ માટે તમારે લોકોએ 20 થી 22 જેટલા તુલસીના પાન લઈ લેવાના છે. 2 ગ્લાસ જેટલા પાણીમાં લઈ તેને ધીમા ગેસે ગરમ થવા દેવાનું છે, જ્યાં સુધી પાણી ઘટીને 1 ગ્લાસ જેટલું રહી ન જાય ત્યાં સુધી. હવે આ પાણીને આપણે લોકોએ ગાળી અને નવસેકું રહે ત્યારે પી લેવાનું છે. દિવસમાં 2 થી 3 વાર આનો પ્રયોગ કરશો અને આ પ્રયોગ 3 દિવસ સુધી કરશો એટલે તમારો તાવ છે તે જડમૂળમાંથી દૂર થઈ જશે. હવે માનો કે તુલસીનું ઓપ્શન તમારી પાસે નથી રહેતું તો તુલસીના બદલામાં તમે ગળો પણ લઈ શકો છો. થોડી માત્રામાં ગળો લઈ અને તેને પણ આ જ રીતે પાણીમાં ઉકાળી અને તેના પાણીનું સેવન કરશો તો તેનાથી પણ તાવમાં ખૂબ જ ઝડપથી અને સારી એવી રાહત છે તે તમને જોવા મળશે. તો મિત્રો, આશા રાખું છું આ તો હતો અમારો આજનો વીડિયો. આશા રાખું છું કે આપને અમારો વીડિયો ગમ્યો હશે. વીડિયો ગમ્યો હોય તો લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો. ઉપરાંત આપને પણ કોઈ હેલ્થ કે બ્યુટી સંબંધિત સમસ્યા હોય તો એ પણ જણાવજો, અમે તેને અનુરૂપ પણ નવા વીડિયો લાવવાનો પૂરતો પ્રયાસ કરીશું. આપનો ખૂબ ખૂબ આભાર.